નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ : ફતેપુરા તાલુકાના મુખ્ય મથક પર વિદ્યુત બોર્ડની લાલિયાવાડી સામે આવી. મળતી માહિતી મુજબ તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ કાળઝાળ ગરમીથી રાહત મેળવવા લોકોનો પંખા, એસીનો સહારો લેતા હોય છે અને હાલ કમોસમી વરસાદને કારણે પ્રી મોન્સૂન કાર્યક્રમના પણ ધજાગરા ઉડાડતા જોવા મળ્યા હતા. સાંજે સાતના સમયમાં અરસામાંથી ફતેપુરા તાલુકાના મુખ્ય મથકમાં પણ લાઇટની તીવ્ર અછત જોવા મળી હતી અને જેના કારણે લોકો ગરમીથી ત્રાહિમામ જોવા મળ્યા હતા. પરંતુ ફતેપુરા વિદ્યુત પુરવઠા વિભાગના પેટનું પાણી હલતું જોવા મળતું ન હતું. લોકોના ફોન જતા ઉડાઉ જવાબ મળતા હતા. મેં કલેકટર સાહેબ દાહોદનાઓએ પ્રી મોન્સૂન કામગીરીના આયોજન અંગેની સમીક્ષા બેઠકમાં તમામ વિભાગોને આગોતરું આયોજન કરી લોકોને કોઈ મુશ્કેલીનો સામનો ના કરવો પડે તેના માટે આગોતરું આયોજન કરી સતર્ક રહેવા જણાવેલ. તે છતાં પણ ફતેપુરાના વિદ્યુત પુરવઠા વિભાગ તદ્દન નિષ્ફળ નીવડ્યાનું જણાઈ આવે છે. કલાકો સુધી લાઇટ ડોલ થવાથી લોકોને ગરમીનો સામનો કરવો પડ્યો હતો. ફતેપુરા શહેરના લોકોની એક જ માંગ ઉઠવા પામી છે કે ચોમાસા સિઝનમાં લાઇટનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તેની તકેદારી રાખવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે ફતેપુરા ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા આગોતરું આયોજન કરી લોકોની મુશ્કેલીઓ દૂર કરશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.